આજે તારીખ 13/5/2024ના રોજ ઉંદરા ગામે બાજરી કાઢવાનું થ્રેસર ચાલુ છે. ટ્રેક્ટર નવું, થ્રેસર નવું, બાજરી નવી. આજે ઓપનિંગ થઈ રહ્યું છે. ઉંદરા ગામ ઠાકોર ચમનજી પુનાજીનું ટ્રેક્ટર સાથે થ્રેસર અને ઠાકોર વણાજી મલાજીની બાજરી કાઢી રહ્યું છે. આજે ઓપનિંગ, ઉંદરા ગામમાં પહેલી વાર બાજરી કઢાય છે ઉનાળુ.
એ બાજરી પડી રહી છે અમારી.
ઠાકોર વણાજી મુલાજીના ત્યાં નવી બાજરી કાઢવાનું મુહૂર્ત આજ ચાલુ કર્યું છે. જેને બાજરી લેવામાં જલ્દી કરી દો અને કઢાયો હોય તો ફોન કરજો.